હેલો.
હા જીજુ, કેસે હો આપ, કેસે હો?
કમલા, હિન્દી?
હમણાં હિન્દી ભાષી સાથે બ્રેકઅપ થયું ને.
તારું તો ચાલ્યા જ કરે છે, નહીં?
હમણાં તો ખરું બધું.
કોણ હતી?
એટલે એકચ્યુઅલી પંજાબી હતી પણ બહુ સરસ હિન્દી બોલતી હતી. મેરે કો ક્યા અભી હિન્દી મેં બહોત ફરક પડ ગયા જીજુ.
ચાલ, શીખ્યો એમ ને?
પણ છેલ્લે તો બ્રેકઅપ જ થયું ને.
ભાઈ, એ ક્યાં ના ઉજેલા?
मैंने उसको बहुत समझाया हाँ जीजू, कि ऐसा करके तू मत जा यार, तू तो मेरी बंदी थी, ऐसा क्या क्यों चली गई ને બધું મેં કીધું.
ક્યાં સમજાય ભાઈ? તો કઈ નહીં લા, અમે હનુમાન ચાલીસા મોડે છે ને તને?
હા.
હનુમાન ચાલીસામાં એવું લખ્યું છે, છૂટહી બંદી મહાસુખ હોય.
હું લખ્યું છે?
એ બંદી ગઈ એટલે તું હવે જો બહુ સુખી થઈ જઈશ. આ બધા ના પડીશ લા.
જબરજસ્ત સેટ કર્યું તો.
તને હું સમજાવવાનું યાર.
પણ એક વાત કહું જીજુ, એનું જયારે બ્રેકઅપ થયું ને મારી હાથે, તો વો ભી બહોત દુખી હો ગઈ થી.
હા,
હા, અરે એના સિમ્ટમ્સ હતા.
એમ? શેના સિમ્ટમ્સ લા?
મેં તો એને કીધું, તેરે હોઠોં પે જો ઉદાસી હે ઓર આંખોં મેં જો નમી હે.
એને કે એને કેલ્શિયમ કી કમી હે.
શું યાર જીજુ,
પણ દરેક વસ્તુ પ્રેમમાં ના હોય, અમુક મેડિકેશન હોય કે નહીં?
પણ બહુ પ્રેમ કરતો હતો જીજુ એને.
ચાલુ કર્યું આને.
અગર વો દિન કો રાત કહે ને તો મેં રજાઈ ઓઢ કે સો જાતા.
બે બે મૂકી દે, બે રજાઈ મૂકી દે હવે, બહુ લાઠો ના લે મગજનો.
હા, કઈ નહીં કાકા, મહેશભાઈ મહેશભાઈ મૂકી દો. Okay okay.
અને હું કરવાનું યાર?
ખબર નહીં, આ કર્યા જ કરે છે, એક પછી એક સેટિંગ થયા જ કરે છે, હમણાં બ્રેકઅપ થયા જ કરે છે. આ માણસમાં કોઈ ચેન્જ જ નથી. નહીં.
ફૂંક મારવાથી દીવો ઓલવાયેલા, અગરબત્તી નહીં.
હેલો my YouTube family, કેમ છો બધા? ફ્રેન્ડ્સ, તમને મારા લોંગ્સ વિડીયો, શોર્ટ રીલ્સ કેવા લાગે છે? સારા લાગે તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.